ભાજપે એક ગેંગ બનાવી છે જે ખેડૂતોને કડડી રહી છે, પરેશાન કરી રહી છે અને તેમની માલિકીનું આ ખેતર છે તેમાં ગેરકાયદે વીજ થાંભલા ઊભા કરી રહી છે. અને આ શબ્દો છે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના, જેમણે એક ખેડૂતના મામલે આ નિવેદન આપ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજકોટ જે જિલ્લો છે તેના જેતપુર તાલુકાના જયપુર ગામમાં એક ખેડૂત છે, એ ખેડૂત મોતને ભેટે છે અને મામલો હતો તેમના ખેતરમાં જે પ્રકારે ગેરકાયદે વીજ થાંભલા જોડવામાં આવી રહ્યા હતા, ઊભા કરવામાં આવી રહ્યા હતા, ખેડૂતની કોઈ પણ પ્રકારની મંજૂરી લેવામાં નહોતી આવી અને આ ખેડૂતો પણ સતત વિરોધ કરી રહ્યા છે. અને આવી જ ઘટના થોડાક દિવસ પહેલા સુરેન્દ્રનગરમાંથી પણ સામે આવી હતી, જેમાં આ વીજ કંપનીના અધિકારીઓ છે ત્યાં ખેડૂતોના ખેતરમાં પહોંચ્યા હતા અને જબરજસ્તી વીજ થાંભલા ઊભા કરવામાં આવે છે આવા આરોપ પણ આ ખેડૂતોએ લગાવ્યા હતા. પૂરતા વળતર પણ આપવામાં નથી આવતા અને આવી જ ઘટનાને લઈને એક ખેડૂત છે તેમનો જીવ જાય છે. ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા તેમના પરિવારજનોની મુલાકાત લે છે અને સરકાર પર પ્રહારો કરે છે.
એક ખેડૂત આગેવાનનું દુઃખદ નિધન થયું છે અને આ દુઃખદ નિધન થવાનું કારણ એવું છે કે જયપુર ગામના ખેડૂત શ્રી ભગવાનજીભાઈ રૂપાપરા, એમણે એમના ખેતરમાં ઘઉં વાવ્યા અને ત્યારબાદ ઘઉં થોડાક ઉગ્યા, થોડા મોટા થયા અને ત્યારબાદ પાછળથી હમણાં થોડાક દિવસ પહેલાં જેટકો કંપની દ્વારા વીજળીની લાઈન નાખવા માટે એમના ખેતરમાં દાદાગીરીથી, દાબદબાણથી પોલીસ સાથે લઈને આવી અને જેટકોના માણસો આવ્યા. આ વાતથી ખેડૂતને ખૂબ આઘાત લાગ્યો, ખૂબ દુઃખ લાગ્યું અને એમને ચિંતા થઈ કે મારા ખેતરમાં આ ઘઉં જે વાવ્યા છે એનો બગાડ થશે, એ ઘઉંની ઉપર બધું નુકસાન કરશે અને લાઈનો નાખશે, ભવિષ્યમાં પણ મારે નુકસાન થશે. વળતર માટે એમણે જ્યારે વાત કરી તો વળતર આપવા માટે પણ ગલ્લા તલ્લા અને બધી સરકારી બહાનાબાજી કરવામાં આવી અને આમ ખેડૂતને ખૂબ આઘાત લાગ્યો, દુઃખ લાગ્યું અને અચાનક જ એમને હાર્ટ એટેક આવી ગયો અને એકદમ તંદુરસ્ત વ્યક્તિને હાર્ટ એટેક આવી અને એમનું નિધન થઈ ગયું. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આવી રીતે ખેડૂતોના ખેતરમાં દાદાગીરીથી ગુંડાગીરી કરી અને પોલીસ સાથે લાવી લાઈનો નાખવાનું એક તાનાશાહી ભર્યું કામ ચાલે છે. કચ્છની અંદર, સાંતલપુરમાં, પાટણના કેટલાક વિસ્તારોમાં, મોરબી જિલ્લાના કેટલાક તાલુકાઓમાં, અહીંયા રાજકોટના ઘણા બધા તાલુકામાં અનેક જગ્યાએ આ પ્રાઇવેટ કંપનીઓની અને સરકારી કંપનીઓની લાઈનો મન ફાવે તેમ ખેડૂતોના ખેતરમાં નાખવામાં આવી રહી છે. ખેડૂતોને વળતર આપવામાં આવતું નથી અને ઉપરથી પોલીસ કેસો કરી ફસાવી દેવાની ખોટી રીતે ધમકી આપવામાં આવે છે. જ્યારે કંપની વીજળીની લાઈનો નાખીને પૈસા કમાય જ છે, તો ખેડૂતને દેવામાં શું વાંધો છે? કંપની કોઈ કઈ સદાવ્રત નથી ખોલ્યું કે વીજળી મફત આપી દેવાની છે. કંપની પોતે પૈસા કમાય છે, અબજો રૂપિયા કમાય છે, તો કંપનીના તાર ખેડૂતના ખેતરમાંથી નીકળે ત્યારે ખેડૂતને યોગ્ય વળતર આપવામાં શું તકલીફ છે? અને બીજી સૌથી મોટી સમસ્યા એ છે કે મુદ્દો માત્ર વળતર નથી, વળતર મળવાથી કોઈ ફાયદો નથી. એનાથી પણ એક સ્ટેપ આગળ કે જે ખેડૂતના ખેતરમાં વીજળી ટ્રાન્સમિશન કંપનીનો થાંભલો લાગી ગયો, એ ખેતરની માર્કેટ કિંમત ડાઉન થઈ જાય, ઘટી જશે. કેમ કે પછી એ થાંભલાવાળું ખેતર ખરીદવાળા વાળા વ્યક્તિ મળશે નહીં, ખેતરની જમીનની કિંમત ઘટી જાય. બીજું કે એ જમીનમાં જ્યારે ભવિષ્યમાં ભાઈઓમાં ભાગ પાડવાનો હોય, ભાઈઓ ભાગ ખેતરમાં, ત્યારે પણ તકલીફ ઊભી થાય કે બે ભાઈઓ હોય, ચાર ભાઈઓ હોય, તો એ થાંભલાવાળો ભાગ કોના હિસ્સામાં જશે? આ પણ સમસ્યાઓ આવે છે. અને ત્રીજું કે આ થાંભલો નાખ્યા પછી દર વર્ષે મેન્ટેનન્સના નામે સરકારી ગાડીઓ, કંપનીના માણસો ગમે ત્યારે ખેતરમાં આવે, ઊભો પાકને નુકસાન કરે અને ગમે તેવું મન ફાવે તેવું પોતાનું વર્તન કરી અને જતા રહે છે. અને એમ દર વર્ષે ખેડૂતના ખેતરમાં પાક નુકસાનીનો ભય રહે છે. આમ ત્રણ પ્રકારે ખેડૂતને આ વીજળી કંપનીથી નુકસાન જાય છે. તો વળતર તો વળતર, યા તો કંપનીએ એ જમીન, એ થાંભલો નાખવા પૂરતી જમીન જે છે એ હાલના બજાર કિંમતની ચાર ગણી ભાવે એ જમીન એટલી ખરીદી લેવી જોઈએ અને એક રસ્તો પણ ભેગો ખરીદી લેવો જોઈએ. એટલે થાંભલો વત્તા થાંભલા સુધી જવાનો રસ્તો છે એ કંપની ખરીદી લે માર્કેટ કિંમતના ચાર ગણા રૂપિયા આપી અને પછી પાછળ દિવાલ લગાવી દે, તો ખેડૂતને ફાયદો છે અને કંપનીનો કાયમ માટે ફાયદો છે. પરંતુ આવું કરવાના બદલે, ખેડૂતને ફાયદો થાય એવું કરવાના બદલે દાદાગીરીથી આખા ગુજરાતમાં આ વીજળીના તાર નાખવાનું કામ ચાલી રહ્યું છે. આજે એક ખેડૂતનો ભોગ લેવાયો છે. એકદમ તંદુરસ્ત, નખમાય રોગ ન હોય એવા વ્યક્તિને હાર્ટ એટેક આવી ગયો અને એમનું દુઃખદ નિધન થયું. પરમ દિવસે એમના ખેતરમાં જેટકો કંપનીના માણસો પોલીસ લઈને આવ્યા હતા. ગુજરાતભરના ખેડૂતો આ મુદ્દે જાગૃત બને એવી મારી બધાને વિનંતી છે.
આ જૂની જે જંત્રી છે, ચૌદ વર્ષ જૂની જે છે, ચૌદ વર્ષ જૂની જંત્રી છે ગોપાલભાઈ, અને એમાં સરકારને શું કહેશો આપ સલાહ?
પણ સાહેબ, જાગૃત બનાવવા જ એમ નથી આપણને. ત્યાં ધોકા લઈને પોલીસ વાળા કેટલા અમારી ઉપર રાખ્યા હતા, એમાં કેમ અમારે જાગૃત થવું? પણ ધોકા અને હું હતો તો મારે ત્યાં ધરાવી નાખી લાઈન, પછી મારે ત્યાંથી આ ભાઈને ત્યાં ગયા.
હા, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. શું કહેતા હતા? અહીંયા આવો, અહીંયા આવો. હા, શું કહેતા હતા કયો? અહીંયા આવો, બોલો.
મારે ત્યાં મારે ત્યાં સાહેબ બે દી સુધી આવ્યા.
હા
પહેલે દી પાંચ છ પોલીસ આવી એટલે મને કે કાલ તારા ઉભામાં નાખવા ધરારી હતી, એટલે મેં ધરારીમાં ઉભામાં ન નખાય.
હમ
તો એને બીજે દી આવ્યા પંદર વીસ પોલીસ. તેથી આ ભગાભાઈ મારી વાડી હતા, તેનો વિડીયો ભગાભાઈના મોબાઈલમાં હોતી છે.
હમ
હું એ કે એ તો પોલીસ વાળા ધોકા મારી અને મારા મારે ધરાર નાખ્યા, હું જોઈ ને આડો આડો ફરવા હાટું થઈ તો એ પોલીસ વાળા મને કે જાણવાને કરી નાખ્યું ત્યાં હલકો, એટલે પછી હું પાછો વળી ગયો. હકીકતમાં એ વિડીયો હોતે છે.
હમ
આ જે ભાઈ ઓફ થઈ ગયા ને ભગાભાઈ, એનામાં જ આ વિડીયો છે, એના મોબાઈલમાં જ. જેથી ભગાભાઈ મારી વાડી હતા.
હમ હમ
જો બાકી આ નાખ્યા છે ધરારીથી ધમકાવી ખેડૂને બબે બબે દી મારે ત્યાં બે દી સુધી પોલીસ આવી ત્યાં મારામાં, અને એ મને ધરારીથી મારામાં નાખ્યા.
હમ હમ હમ
આ રીતનું પ્રોટેક્શન લઈને આવે.
હમ હમ ઘડીક મને બોલવા દો એમને. હમ બોલો બોલો.
હવે તો સાહેબ બોલો કેટલું હું બોલું બીજું. ધરારીથી અમારી ઉપર કરી ગયા છે અને હવે ઉભા કરી દીધા. હવે તમારું શું આવે? કાંઈ આવે નહીં ને.
હમ
આ થાંભલો તો થોડો નાનો હોય ફરી જાય, આ તો કઈ ફરે એમ નથી, એવા થાંભલા છે.
હમ
અને એ તો હકીકત સરકારની મોનોપોલી, પોલીસ પોલીસનું દબાણ લેવીને પેલા મારે ત્યાં પાંચ પોલીસ આવી, પછી બીજી દિવસ વીસ આવી અને બીજી દિવસ તાર ધરા નાખી દીધા.
હમ
એ તમને કહી દે. અને મારું કઈ આવે અમે તમે હળી કાઢીને તો મારો પોલીસ વાળા અહીંયા ભગાભાઈનો વિડીયો હતો છે, ભાઈ ઓફ થઈ ગયા ને એનામાં મારો વિડીયો હતો છે.
હમ
લ્યો જોજો, એના મોબાઈલમાં તમારે જોવું હોય તો છે.
હમ હમ બીજા કોણ બાકી રહી ગયા?
ગોપાલભાઈ, આપણે જૂની જંત્રી જે બે હજાર અગિયારની જંત્રી ચલાવે છે એના માટે સરકારને શું કહેશો ને ખેડૂતોને જયારે આવી રીતે એમાંય પાછા પેલા ચાર ગણા પછી પચીસ ટકા, આ જરા લોકોને સમજાવો.
સરકારને તો સરકાર હોય તો કંઈક કહેવાય, સરકાર નથી સર્કસ છે, તો કોને કહેવાનું?
સંભળાવું કોને?
એટલે સરકાર જે દિવસે આવશે તે દિવસે સરકારને કહી શકીશું. અત્યારે તો આ સર્કસ છે અને મુદ્દો જંત્રી નથી, મુદ્દો એ છે કે તમારે ખેડૂતના ખેતરમાં થાંભલો નાખવો છે તો એટલી જમીન તમે ખરીદી લ્યો, વેચાતી લઈ લ્યો, તમારા ખાતે કરાવી લ્યો અને દિવાલ લગાવીને અંદર પછી તમારે થાંભલો નાખવો હોય કે ખાડો ગાળવો હોય કે જે કરો એ કરો. જંત્રીના નામે દોઢ બે પાંચ લાખ રૂપિયા આપી અને આજીવન અમારા ખેતરમાં થાંભલો નાખવાનું કામ શું કામ કરવું છે? તમારે નાખવો છે વેચાતી લઈ લો, જે ભાવે સરકારનો ભાવ અત્યારે માર્કેટનો જે ભાવ છે એ જ ભાવે લઈ લેવાનું. કેમ કે લાઈન દરેક લાઈન સરકારની નથી, પ્રાઇવેટ કંપનીઓની લાઈન છે. કંપનીની લાઈન છે એ મારા ખેતરમાં વળતર સાથે ન નાખવા દેવાની હોય, એ તો વેચાતી લઈને જ નાખવી જોઈએ. કંપની પૈસા કમાય છે, કંપની ધંધો કરે છે, વેપાર કરે છે, અને કંપની મારા ખેતરમાં ખાલી મામૂલી દોઢ લાખ રૂપિયા આપીને શું કામ થાંભલો નાખશે? કંપનીને કંઈક મારા ખેતરની જરૂર પડે તો વેચાતું લઈ લે, મને જે ભાવે પોસાય ભાવે વેચી દઈશ, તું લઈ લે, દસ્તાવેજ કરી લો એટલા વીઘાનો એટલા.
પણ કંપનીને સરકારની એક સાથ ગાંઠ છે. સરકાર આપને દબાવીને ધરાર સાહેબ નાખી દે છે. કંપનીને સરકારની એક ગાંઠ છે.
તો એ સરકાર બદલવા માટે એ લોકો જરાક આગળ આવે એવી મારી વિનંતી છે.
સરકાર બદલવા તો પાછું મતદાન આવે ત્યાં આપણે બદલી હકી ને. અટાણે તો એને આપણે રહેવું જ પડે, એમાં તો કોઈ છૂટકો જ નથી.
હમ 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 ઓકે, હા, રેડી, ચાલો.
આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.